હાપા ગામમાં વધેલા દારૂના દૂષણને લઈને ગામના અગ્રણીએ નવ દિવસના ગાયત્રી અનુષ્ઠાન શરૂ કર્યા, અન્નજળનો કરશે ત્યાગ. હિંમતનગર તાલુકાના હાપા ગામમાં દારૂના દૂષણને ડામવા માટે નિર્મલસિંહ પરમાર દ્વારા આજથી ગાયત્રી અનુષ્ઠાન શરૂ કરવામાં આવ્યા છે, જેમાં નવેક દિવસમાં ગામ લોકોનો સહયોગ નહીં મળે તો અન્નજળનો ત્યાગ કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. નિર્મલસિંહ પરમારના જણાવ્યા મુજબ હાપા ગામમાં દારૂના લીધે કેટલીય મહિલાઓ વિધવા થઈ છે, તો ગામનો યુવા વર્ગ પણ દારૂના દૂષણમાં સપડાયો છે. ત્યારે આ દૂષણને સદંતર નાબૂદ કરવા માટે તેમણે અંતે આ માર્ગ અપનાવવો પડ્યો છે.
એટલે ન છૂટકે અત્યારે મને એ પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર પંદરથી વધારે સંખ્યા ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના છોકરા પરણેલા એ દારૂના રતે ચડીને મૃત્યુ પામ્યા છે. એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વીસ પચીસથી ત્રીસ વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે, જેના કારણે ના છૂટકે મેં નિર્ણય કર્યો. અને આ બાબત મેં શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એકથી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપો, દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ છે. બાકી તો મારો બીજો કોઈ રાજકીય કે બધું પર્પઝ જ નથી. મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી, કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે. એટલે હું કોઈ મારા પક્ષનું લઈ બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે, અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં. એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિકુંજના એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે.